સાબરકાંઠા જિલ્લા હિંમતનગર એસઓજી ટીમે ઇકો ગાડી ચોરી કરનાર આરોપીને પકડ્યો. સાબરકાંઠા જિલ્લા હિંમતનગર એસઓજી સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો, જે દરમિયાન પ્રાંતિજ કોલેજ ત્રણ રસ્તા પાસે આવતા એક આરોપી નામે સંજય કુમાર જગદીશભાઈ બજાણિયા ઇકો ગાડી લઈ આવતા એસઓજી નાઇટ પેટ્રોલિંગ ઇન્ચાર્જ કિરીટસિંહને શક પડતા ગાડી ચાલકને ઊભી રાખવા કહેતા ગાડીનો ચાલક ગાડીને સાઈડમાં ઊભી કરી ભાગતા તેનો પીછો કરી પકડી પાડી ગાડીના કાગળો બાબતે પૂછતાછ કરતા સંતોષકારક જવાબ ન આપતા તેની અટક કરી ગાડી કબજે લઈ રજિસ્ટર નંબર જીજે સત્યાવીસ એપી નેવ્યાસી છોતેર બાબતે તપાસ કરતા અમદાવાદ શહેર નિકોલ ખોડિયારનગર રાધારામણ કોમ્પ્લેક્સ ખાતે બેંકના પાર્કિંગમાંથી આ ઇકો ગાડી ચોરી કરેલાની હકીકત જણાવતા સદરી આરોપી વિરુદ્ધ પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરી મુદ્દામાલ રિકવર કરી અમદાવાદ શહેર નિકોલ પોલીસ સ્ટેશનનો અનડિટેક્ટ વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.